નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીથી આણંદ જતી બસમાં પૂરતી જગ્યા ન મળતા મોક્ષી તથા આસપાસના ગામોના વિદ્યાર્થીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સાવલીથી આણંદ જતી બસમાં પૂરતી જગ્યા ન મળતા મોક્ષી તથા આસપાસના ગામોના વિદ્યાર્થીઓએ ઉગ્ર વિરોધ કર્યો છે. લાંબા સમયથી બસોમાં ભારે ભીડ, રોજિંદી આવન જાવનમાં વિદ્યાર્થીઓને તકલીફ થાય છે. વિદ્યાર્થીઓએ બસ અટકાવી તંત્ર સામે જોરદાર રજૂઆત કરી છે. ત્યારે હરદીપસિંહ મહિડા સ્થળ પર હાજર રહી વિદ્યાર્થીઓને ન્યાય અપાવવાની સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. તંત્ર દ્વારા આગામી ચોવીસ કલાકમાં પૂરતી બસ સેવા શરૂ કરવાની બાહેધરી આપવામાં આવી છે. સમયસર વ્યવસ્થા ન થાય તો વિદ્યાર્થીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા ધરણાની ચીમકી પણ ઉચ્ચારી છે.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે.
ઉમેડા ચેકપોસ્ટ ઉપર આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ દ્વારા બસ રોકી રજૂઆત કરવામાં આવી હતી કે છેલ્લા ઘણા સમયથી આણંદ ડીસી અને વાઘોડિયા ડીસી સાહેબને જાણ કરી હતી કે જે આ રૂટ પર જે ચાલીસ સીટ બસ આવે છે તો છપ્પન સીટ બસ ચાલુ કરો, કારણ કે ચાલીસ સીટની બસની અંદર સિત્તેરથી વધારે બાળકો બેસીને જાય છે, તો એના સ્થાનિક બાળકોને બેસવા માટે જગ્યા નહીં મળતી, તો બાળકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં બાળકોએ મને ટેલિફોનિક જાણ કરી, હું સ્થળ પર આવ્યો અને મેં પરિસ્થિતિ જોઈ ત્યારે ખરેખર બાળકો આ સમસ્યાથી ઘણી બધી હેરાન થઈ રહ્યા હતા. ત્યારે અમે ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારને ટેલિફોનિક મેં જાણ કરી અને વાત કરી કે સાહેબ શ્રી, આ રીતે સમસ્યા બાળકોનો છે, તો ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ડીસી સાહેબને સંપર્ક કરી અને તાત્કાલિક હંગામી ધોરણે અત્યારે છપ્પન સીટની બસ ઉમેડા ચેકપોસ્ટ પર મોકલી આપી છે. અને ધારાસભ્યશ્રી દ્વારા સંપૂર્ણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર આ જે બસની સમસ્યા છે તે બાળકોના હિતને ધ્યાનમાં રાખી અને બસ ચાલુ કરવામાં આવશે. એટલે અમને અમારા ધારાસભ્ય ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આગામી ચોવીસ કલાકમાં અમારા બાળકોની જે રજૂઆત છે એ નિરાકરણ આવશે, અને જો આ બસનું નિરાકરણ નહીં આવે તો અમે બાળકો અને વિદ્યાર્થીઓ અને ધારાસભ્યશ્રી સાથે મળી અને ઉગ્ર રજૂઆત કરીશું.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.